કૌશિક વેકરીયા પત્રકાંડમાં patidar દીકરી પાયલ ગોટીએ કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી સાથે મુલાકાત કરીને ચોંકાવનારા ઘટસ્ફોટ કર્યા છે. સાંભળી લો. amreli ના ધારાસભ્ય કૌશિક વેકરિયાના પત્રકાંડમાં આરોપી બનાવેલી patidar દીકરી પાયલ ગોટી જેલ બહાર આવી અને તેણે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી સાથે મુલાકાત કરી. પરેશ ધાનાણી સાથેની આ મુલાકાતમાં આખી હકીકત બહાર આવી ગઈ છે. તેની સાથે રાત્રે શું થયું હતું તે જણાવતા તેણે શું કહ્યું, સાંભળો.
અહીંયાથી પહેલાં અમને રાત્રે બાર વાગે લેવા આવ્યા. ત્રણ જેન્ટ્સ પોલીસ અને બે લેડીઝ પોલીસ હતી. જગાડીને એવું કીધું કે તમારે પોલીસ સ્ટેશન આવવાનું છે. એટલે અમને થોડીક વાર બીક લાગી કે હું હશે ને હું નહીં. તો મને એવું પૂછ્યું કે તારો મોબાઈલ ક્યાં છે? તો હું અંદરથી લઈ આવી અને મોબાઈલ આપી દીધો એને. પછી પપ્પા મારી જોડે જ હતા. અમને અહીંયાથી લઈ ગયા ડાયરેક્ટ પોલીસ સ્ટેશન. પછી ત્યાં એક સરે મારું નિવેદન લીધું, પપ્પાને હારે ન આવવા દીધું. પછી નિવેદન લીધા પછી એવું કીધું કે તમે અહીંયા બેસો, હજુ એક નિવેદન લેવાનું છે સવારે, પછી તમને છોડી દઈશું એમ. તો આખી રાત અમે બેઠા, પપ્પા મારી રાહે બેઠા. બીજે દિવસે પાંચ વાગ્યા સુધી નિવેદન લીધા, બધું લીધું.
પાયલ ગોટીએ જે વાસ્તવિકતા હતી વારંવાર તે જ નિવેદન આપ્યું, પરંતુ પોલીસ હતી કે માનવા તૈયાર જ નહીં. તેની પાસેથી કંઈક કઢાવવા પોલીસે તેને માર પણ માર્યો.
પગ લાંબા કરાવીને પગના તળિયામાં પેલો બેલ્ટ આવે ને એનાથી, હા, પટ્ટેથી માર્યા.
પટ્ટેથી મારી.
ઈ આ જે એ એમ પરમાર સર છે ને એના કહેવાથી જ મને મારી હતી.
કોણ મારે છે?
અને લેડીઝ પોલીસ અમારી
લેડીઝ પોલીસ હતી. પાંચ છ એક વાર પટ્ટા માર્યા છે. પછી તો છેક સુધી મારું નિવેદન તો એનું જ હતું.
પત્રને લઈને પાયલ ગોટીએ મોટો ખુલાસો કર્યો, સાંભળો.
લેટર તમને ઓરિજિનલ આપ્યો એવું તમારું કહેવાનું છે.
હા હા, સાહેબ લીધું.
સાઈન એ ઓરિજિનલ અને તમે ખાલી ટાઈપ કરી દીધી, તમને સીધું તમે કરી દીધી, તમારું એટલું જ કહેવાનું.
હા, મેં હા હા,
લેટર તમારા કોમ્પ્યુટરમાં નથી મળ્યો, કોરે કોરો લેટર આવ્યો, સાઈન વાળો આવ્યો, ઓરિજિનલ લેટર આવ્યો.
નહીં, હા, કોરે કોરે ઓરિજિનલ લેટર, સાઈન અને સિક્કાવાળું.
પહેલા દિવસે સરઘસ કાઢ્યું, દીકરીની આબરૂ કાઢી, બીજા દિવસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. જે પોલીસ કહેતી હતી કે એ સરઘસ ન હતું, રિકન્સ્ટ્રક્શન હતું, તેને લઈને પાયલ ગોટી તો આવું કહી રહી છે. શું માનવું હવે, કોણ સાચું? પત્ર ઓરિજિનલ તો બીજો હતો, પાયલ ગોટીને માત્ર ટાઈપ કરવા માટે આપ્યો હતો, તો તેને આરોપી કેમ બનાવાઈ? અડધી રાત્રે તેની ધરપકડ કરીને આખી રાત કેમ હેરાન કરાવાઈ? તેને માર કેમ મારવામાં આવ્યો? પરમાર સાહેબે કેમ આદેશ આપ્યો? સવાલો અનેક છે. હવે કાર્યવાહી આ તમામ સવાલોને લઈને જવાબ મેળવવા માટે થવી જ જોઈએ.